હેલો ગાઈઝ, આજે આપણે બનાવશું ગબગોટા અને અપ્પે પણ કહી શકાય છે. તેને માટે આપણે 500 રવો લઈ લીધો છે, 4 જણ માટે બનાવીશું. પછી આપણે એમાં જરૂર મુજબ પાણી નાખેલું છે, હલાવી લીધેલું છે. 2 ચમચા દહીં નાખ્યું છે ખટાશ માટે. અડધો કલાક આપણે રેસ્ટ આપશું, ઢાંકીને મૂકી દઈશું. હવે આપણે શાકભાજી બધા સાતળી લઈશું. ઝીણી સંભારેલી ડુંગળી, ઝીણા સંભારેલા ટામેટાં, ઝીણા સંભારેલી કોબી, બધું મિક્સ કરી લઈશું. બહુ નથી આપણે સાંતળવાનું, થોડું એવું જ હીર કચાશ થોડીક નીકળી જાય એટલું જ સાંતળવાનું છે. કોન બાફી લીધેલા છે, અમેરિકન કોન છે, આપણે બાફી લીધેલા છે અને કેપ્સિકમ કટ કરીને નાખેલા છે અને વટાણા પણ બાફી લીધેલા છે, ગાજર ખમણીને નાખેલું છે અને સ્વાદ મુજબ મીઠું નાખ્યું છે, આદુ મરચાંની પેસ્ટ નાખેલી છે, લાલ મરચું પાવડર નાખ્યું છે, ગરમ મસાલો નાખેલો છે. બધું આપણે મિક્સ કરી લઈશું. બહુ નથી પાકવા દેવાનું. જો આપણું રેડી છે, તમે જોઈ શકો છો. હવે આપણે જે આપણે રવો પલાળ્યો છે તેમાં આપણે મિક્સ કરીશું. જો તમે રવો સારો એવો ફૂલી ગયેલો છે, જોઈ શકો છો. હવે આપણે હલાવી લઈશું અને આપણું બનાવેલું બધું શાકભાજી તેમાં ઉમેરી દઈશું અને સારી રીતે હલાવી લઈશું અને ઝીણા કટ કરેલા ધાણા ઉપરથી નાખીશું. બધું સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમને મારી રસોઈ ગમતી હોય તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. સારી રીતે આપણે હલાવી લીધેલું છે અને અપ્પમની આપણે તવી આપણી જોડે હતી જ અને નોનસ્ટિક હોય તો વધારે સારું. આપણે આ લોખંડની છે, પહેલાંની છે તો નથી જ ચેન્જ કરી. તો તમે જોઈ શકો છો, આપણે ચમચીએથી પાથરી લઈશું સારી રીતે અને થોડા ટર્ન પણ કરી લઈશું. ચડી જાય એટલે 2 મિનિટમાં જ ચડી જાય છે. અને પહેલી વાર આપણે આ લોખંડની છે લોઢી એટલે થોડું ટર્ન કરવામાં થશે, પછી સારી ગરમ થઈ જશે એટલે જલ્દી થઈ જશે. તમે જોઈ શકો છો, અપ્પમ આપણી રેડી છે. ગરમા ગરમ અપ્પમ એકવાર ટ્રાય જરૂર કરજો. નાસ્તામાં પણ ચાલશે અને હેલ્ધી અને ટેસ્ટી. Thank you.